ભરૂચમાં કારેલી ગામથી જંબુસર જતી એસટી બસ વરસાદી કાસમાં ખાબકતા બસમાં સવાર 15 મુસાફરોને વિદ્યાર્થીઓ મળી કુલ 38 લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચમાં ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો હતો. ભરૂચના કારેલી ગામેથી જંબુસર જતી બસ ચાંદીપીર દરગાહ નજીક વરસાદી કાસમાં ખાબકી હતી, જેના પગલે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બસમાં સવાર 15 વિદ્યાર્થીઓ અને મુસાફરો મળી કુલ 38 લોકોને ઈજા પહોંચી હતી, જેને બસમાંથી બહાર કાઢી સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં બસના ડ્રાઈવરને પણ ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાની સાથે જ જંબુસર પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને અકસ્માત કેવી રીતે સર્જાયો તે સહિતની તપાસ શરૂ કરવામાં આવી છે. અકસ્માતની ઘટનામાં વિદ્યાર્થીઓને મુસાફરોને નાની મોટી ઈજા પહોંચતા મોટી દુર્ઘટના ટળી હતી.
અમે અહીં આગળ મેનેજરને વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં પણ એ નાની બસ મૂકે છે અને ટાઈમસર મૂકતા નહીં. કોઈ વાર લેટ આવે, કોઈ વાર બહુ જલ્દી આવી જાય, તો કોઈ વાર આવતી જ નહીં.
બસમાં કેટલા કેટલા લોકો હતા અંદર?
બસમાં આશરે 40 જણ હતા.
બસ જેવું બમ્પ તૂટી એવું ટાયર ફરી ગયું, જે બ્રેક મારી બસ સાઈડમાં.
ભારતીય જનતા પાર્ટીની જે વાતો, વિકાસની વાતો કરે છે, આજે જંબુસર ખાતે એક ઘટના બની છે. કમનસીબે કેટલાક લોકોના જાન જતા બચી ગયેલા છે. જંબુસર કારેલી જંબુસર આવતી બસ જે વિદ્યાર્થીની બસ છે, એ ખૂબ નાની બસ છે. ભરચક બસ હોવાને કારણે, રસ્તાઓ પણ ખરાબ હોવાને કારણે, ડબ્બા ચોકડી પાસે ખાડા હોવાને કારણે બસ નમી જવાથી આજે ઘટના બનેલી છે. બસ જૂની છે, પુષ્કળ પેસેન્જર ભરેલા છે. આજે રેફરલ હોસ્પિટલની અંદર 7 જેટલા દર્દીઓને લાવવામાં આવેલા, જેમાંથી 8 લોકોને આજે બહાર રિફર કરવામાં આવેલા છે. 2 વિદ્યાર્થીઓ અહીંયા છે જંબુસર હોસ્પિટલમાં, નાની મોટી ઇજાઓ થઈને આજે રજા આપવામાં છે. પણ કમનસીબની વાત એ છે, આ સરકાર અનેક વાર રજૂઆત કરવા છતાં બસો સુધારવાની વાતો કરી છે, બસો નવી લાવવાની વાત કરી છે, બસો મોટી લાવવાની વાત કરી છે. તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના પોતે એક અહંકારની અંદર સરકાર એમની છે, અહંકારની અંદર વાતો કરી રહી છે.